ગામના વિકાસના કામમાં લગભગ દોઢ કરોડ સમથિંગનું કૌભાંડ થયેલું હતું. એના માટે તપાસ સમિતિ આવેલી હતી, પણ તપાસ સમિતિએ જે અમને જેવો જોવે એવો રિસ્પોન્સ આપ્યો નથી અને તપાસ સમિતિ ખાલી એક લોલીપોપની સમાન આવી અને ખાલી અમને આટલા માણસો અહીંયા ખાલી પોતાનો બધા કામ ધંધાઓ છોડી અને અહીંયા આગળ ઊભા છે, પણ બધા છતાં એ લોકો કોઈ ઓબ્ઝર્વેશન કર્યું નથી અને ડાયરેક્ટ ઓબ્ઝર્વેશન કર્યા વગર ખાલી ગામમાં આંટો મારી અને જોઈને નીકળી ગયા છે. મેં સાહેબ ગામના અંદર જો આજ દિવસ સુધી ગામના આટલા લોકો અહીંયા તમારી સાક્ષીમાં હાજરી છે, પણ જ્યારે સફાઈનું આજ દિવસ સુધી ઝીરો પર્સન્ટ આ ગામની સફાઈ છે. ગામનું બોર્ડ પણ દેખાતું નથી, એકદમ ઝીરો પર્સન્ટ સાફ સફાઈનું છે. ગટરની લાઇનમાં જુઓ તો એટલો મોટો મોટો ભ્રષ્ટાચાર છે, પેવર બ્લોકમાં જુઓ તો એટલો મોટો ભ્રષ્ટાચાર છે અને જે જૂના કામો હતા એ કામોને રિપીટ કરી અને એની અંદરથી પૈસા ઉપાડેલા છે અને એ એવી રીતે દર્શાવી અને પૈસા ઉપાડેલા છે. જે વિકાસના કાર્યો ખરેખર થવા જોઈએ એને સમયે અમારા ગામમાં એકદમ ઝીરો પર્સન્ટનું કામ છે. અમારું માગણી સાહેબ એક જ છે કે આ સરપંચને અમે બહુ રજૂઆતો કરી, તાલુકામાં જિલ્લામાં બધે રજૂઆતો કરી, પણ જાણે એક બધા અધિકારીઓ આ આ તંત્રની અંદર સંડોવાયેલા હોય એવું લાગે છે. અમને વારંવાર અધિકારીઓનું પ્રેશર આવ્યું, જે રિટાયર્ડ જે અહીંથી અધિકારીઓ જે બીજી જગ્યાએ જતા રહ્યા એ લોકોએ અમને ઓફર આપી કે તમારે શું જુએ છે, કેટલા પૈસા જુએ છે, આવી અમને ઓફર આપી. પણ સાહેબ અમે અમારા આરટીઆઈ કરી છે, મેં અમારા ખિસ્સા ભરવા માટે કે અમે યુવાનોએ ખિસ્સા ભરવા માટે નથી કરી, એક ગામના હક અને અધિકાર માટેની આરટીઆઈ કરેલી છે સાહેબ. સાહેબ એ હું અત્યારે બધાની સામે નહીં કહી શકું, પણ જ્યારે સમય આવશે ત્યારે હું આપને બધાની સામે ખુલીને પણ કહી શકીશ કે જે અધિકારીઓએ અમને લાલચ આપી હતી કે તમે આરટીઆઈ છોડી દો, તમને તમારું પૂરતું કામ કરી દઈશું, પૈસા આપીશું, બધું અમને લાલચ આપી છે. પણ છતાં સાહેબ એના માટે થઈને આજે ચાર મહિના જેટલો સમય થઈ ગયો, એના માટે થઈને જ આ કાર્યમાં વિલંબ થયો છે. કારણ કે એમને એવી એવું હતું કે ખરેખર સમાધાન થઈ જશે, પણ અમે આરટીઆઈ અમારા ખિસ્સા ભરવા માટે નથી કરી. અમે એક ગામના જાગૃત યુવાન તરીકે આ ગામમાં ગામના લોકો, ગરીબ લોકોનો હક અને અધિકાર છીનવાય નહીં અને આ ગામ પણ ભલે અમે શરૂઆત લેટ લેટ કરી છે, પણ અમારી આગળની શરૂઆત ગ્રેટ હશે એવો અમને વિશ્વાસ છે. અને ગામ લોકોએ અમને જે બધું અમારી માગણી એક જ છે કે જે સરપંચને જે પોતાના યુવાનો થકી, જે ગામના આગેવાનો થકી જે સરપંચને ચૂંટ્યો, ખરેખર એને વિકાસલક્ષી જે કાર્ય કરવા જોઈએ એને વિકાસલક્ષી એક પણ કાર્ય કર્યું નથી. આજે યુવાનો રજડી રહ્યા છે, આગેવાનો રજડી રહ્યા છે, ઘણા લોકોએ પોતાના એક દીકરા સમાન તરીકે એમને ચૂંટ્યા ત્યારે ઘણી બધી આશા અને અપેક્ષાઓ હતી, એની અમે એકદમ ઝીરો પર્સન્ટ કાર્ય કર્યું છે. તો અમારી એક જ સરકારશ્રીને વિનંતી છે કે ખરેખર આવા લોકોને જો તમે પદ ઉપરથી નહીં હટાવો તો આ ગામમાં ખરેખર આ ગામ દેવામાં ડૂબી જશે, આ ગામમાં જે વિકાસ થવાની જગ્યાએ આ ગામ બહુ નીચે દબાઈ જશે. તો મારી વિનંતી છે કે આવા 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 લોકોને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ. મારું નામ ઠાકોર ભરતભાઈ બાબુભાઈ છે.